ગજાનનમ ભૂતગણાદિ સેવિતમ કપિત્થજાંબો ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશ કારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. હંસયુક્ત વિમાનસ્તે બ્રહ્માણી રૂપ ધારિણી કૌશાંબક્ષ ડિકે દેવી નારાયણી નમોસ્તુતે. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપનામ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. શ્રી ગોવર્ધન
નાથ કી જય.
શ્રી ભાગવત
ભગવાન કી જય.
ગંગા મૈયા
કી જય.
અંબેશ્વર મહાદેવ
કી જય.
સ્વામી શ્રી હરિગિરિજી ગુરુ મહારાજ
કી જય.
સ્વામી શ્રી રાજેશ્વરાનંદ ભારતીજી મહારાજ
મહારાજ કી જય.
શ્રી શિવગિરી ગુરુ મહારાજ
કી જય.
સદગુરુ ભગવાન
કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતયે.
હર હર
મહાદેવ.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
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 ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યા દિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ
મહારાજ કી જય.
પરીક્ષિતજી મહારાજ કી, ભાગવત ભગવાન
કી જય. ભગવાન કી જય.
શ્રી બ્રહ્માણી માત
માત કી જય.
પતિત પાવની પાપનાશિની કલિમલ હારિણી ત્રિપથ ગામિની સુરસરી ભાગીરથી કલિમલ ભંગા તરલ તરંગા માં ગંગાજીના ચરણોમાં વંદન પ્રણામ. આંબેશ્વર મહાદેવજી, દક્ષેશ્વર મહાદેવજીના ચરણોમાં વંદન પ્રણામ કરી સ્વામી શ્રી હરિગીરીજી ગુરુ મહારાજ, સ્વામી શ્રી રાજેશ્વરાનંદ ભારતીજી મહારાજની પ્રગટ ચેતનાને પ્રણામ કરી.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો અક્ષર દેહ, અક્ષર વિગ્રહ ભાગવતજીના ચરણોમાં પ્રણામ કરી ઉપસ્થિત આપ સૌ ભક્તજનોના હૃદય મંદિરમાં બિરાજમાન કૃષ્ણ પરમાત્માના સ્વરૂપને, ઠાકોરજીના સ્વરૂપને પ્રણામ કરી ઉપસ્થિત સૌ ભક્તજનોને અને સાથે સાથે જે લોકો યુટ્યુબ ચેનલના માધ્યમથી દેશ વિદેશમાં ઘરે બેઠા બેઠા આ સત્સંગ શ્રવણ કરી રહ્યા છે એ તમામ ભક્તજનોને અને આપ સૌને મારા પ્રણામ. ઉપસ્થિત આપ સૌનું વ્યાસપીઠથી ખૂબ ખૂબ સ્વાગત. આપણા કવિઓ કે ને, રીત અહીંની નોખી, વ્યવહાર અહીંના અનોખા. રીત અહીંની અનોખી, વ્યવહાર અહીંના અનોખા, મારે મન સ્વાગત તો શબ્દ જ કંકુને ચોખા. તો આપ સૌનું સ્વાગત, આપ સૌને જય શ્રી કૃષ્ણ. પરમ કૃપાલુ પરમાત્મા શ્રી નંદનંદનની અકારણ કૃપાથી, જુઓ, એક તો ભગવાનની કૃપા થાય અને બીજી અકારણ કૃપા થાય. ભગવાનની કૃપા થાય એટલે શું? તો તમારી પાસે ગાડી હોય, સંપત્તિ હોય, રહેવા માટે થઈને ઘર હોય, તમને ફરવા જવા મળે, એ ભગવાનની કૃપા છે. પણ તમને ભાગવતજીનો મનોરથ મળવો એ ભગવાનની અકારણ કૃપા છે. તો એવી અનાયાસ, અચાનક, અકારણ કૃપા પરિવાર ઉપર થઈ છે. પરમ ભગવદીય રીટાબેન ચંદ્રકેતુભાઈ પંડ્યા પરિવાર, પરમ ભગવદીય હિનાબેન જતીનભાઈ પંડ્યા પરિવાર, પરમ આદરણીય અમારે ડોક્ટર સાહેબ રશ્મિભાઈ, રશ્મિ એટલે સૂર્ય,
જય હો.
તો આ જે સમગ્ર પરિવારજન છે, આ બધા સદસ્યો, એની આભા છે. સત્યનારાયણ ભગવાનની કથામાં સાંભળીએ છીએ આપણે કે ભગવાને ચંદ્રકેતુ રાજાને સ્વપ્નમાં દર્શન આપ્યા હતા.
અરે જય હો.
તો આવો આ ભગવાનને પ્રિય પરિવાર, અને જે ભગવાનને પ્રેમ કરે ને ભગવાન એને પ્રેમ કરે, એ તો નિશ્ચિત છે. એટલે આ સમગ્ર પરિવારે ઠાકોરજીને પ્રેમ કર્યો છે, અને ઠાકોરજીને પ્રેમ કર્યો છે એનું પ્રમાણ શું? એનું પ્રમાણ એક જ કે આ તારીખ કેટલી વાર કેન્સલ થઈ ને કેટલી વાર નક્કી થઈ, કેટલી વાર કેન્સલ થઈ કે ભાઈ અનુકૂળ આવે એવું નથી, પછી 18 તારીખ બીજે આપી, અને બીજે આપેલી તારીખ પાછી આપી અને હરિદ્વારમાં આવવું એ ભગવાનની કૃપા છે. નહીંતર આ દરમિયાન કરવાની હતી મણિનગર જ, પણ મણિનગર વાળા જ હરિદ્વાર આયા. બોલ રીટાબેન, તો રીટાબેનના મનમાં ખૂબ ભાવ, હિનાબેનના મનમાં, અમારે રીટાબેન, હિનાબેન, એ આ બંને જે બહેનો છે, પછી રીટાબેન હોય, હિનાબેન હોય, ચંદ્રકેતુભાઈ હોય, જતીનભાઈ હોય કે રશ્મિભાઈ સાહેબ હોય, બધા ગુરુમુખી છે. અને જે ગુરુને સમર્પિત હોય પછી બધી જવાબદારી ગુરુ જ સંભાળી લે. એકવાર તમે ગુરુ ઉપર છોડી દો બધું. અર્જુને શું કર્યું? તમે સમગ્ર ગીતાજી વાંચો તો ગીતાજીના બીજા અધ્યાયમાં અર્જુન બોલ્યા છે, શિષ્યસ્તેહમ શાધિમામ ત્વામ પ્રપન્ન. તમે પ્રપન્ન છો અને હું તમારો શિષ્ય છું. તો આ પરિવાર પાસેથી એક જ વસ્તુ શીખવાની છે કે તમે બધું એકવાર ગુરુને સોંપી દો ને પછી બધી જવાબદારી ગુરુની થઈ જાય છે.
શું જોવું, શું ન જોવું, શું સંભાળવું, શું ન સંભાળવું. અને આ પરિવાર પર તો સમર્થ સ્વામીની કૃપા છે. ત્યારે આજે ખૂબ જ સૌભાગ્યનો વિષય છે કે ગંગાજીના તટ ઉપર જે પરિવારે બધા સ્નેહી સંબંધીઓને લાભ આપ્યો છે. નહીતર મારે રીટાબેન ને હિનાબેન ધારો તો અમદાવાદમાં એક કથા કરી શકો, પણ એમના મનમાં એવો ભાવ કે પરિવારના સૌ સદસ્યોને હરિદ્વારમાં લાભ મળે. અને એમના મનમાં એક ભાવ કે બધા ગંગાજીમાં સ્નાન કરે, ગંગાજીમાં સૌ સ્નાન કરે અને ભાગવત કથામૃતનું પાન કરે. તો જે બધાને લાવો આપ્યો છે. પુષ્ટિ પરંપરામાં તો એક કીર્તન છે કે શ્રીજી બાવાની કૃપા હોય તો આંગણે અવસર આવે. આંગણે અવસર ક્યારે આવે? જ્યારે ઠાકોરજીની કૃપા હોય. પણ સમજદાર વ્યક્તિ એ છે કે આયેલો અવસર ઝીલી લે. પરિવારે અવસરને ઝીલી લીધો છે. ત્યારે આ 7 દિવસ આપણા ભક્તિમય પસાર થશે. અને તમે 3 ભ સાથે રાખીને આવ્યા છો, એ 3 ભ તમારા સફળ થાય. 3 ભ કયા કયા? એક તો સારું ભજન થાય પેલું, પછી બીજું સારું ભોજન મળે, ત્રીજું સારું ભ્રમણ થાય. પણ આ 3 ભની વચ્ચે જે ચોથી વસ્તુ છે ભગવાન, એ ભૂલાય નહીં, એ યાદ રાખજો. તો 3 ભને સાથે રાખી જ્યારે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે શ્રીમદ ભાગવતજીની કથા એ શું છે? મહાત્મ્ય તો સમજીશું જ આપણે, પણ ભાગવત એ શું છે એના માટે પ્રથમ સ્કંદનો 7મો અધ્યાય અને 7મા અધ્યાયનો શ્લોક નંબર 7, અધ્યાય 7 અને શ્લોક 7, પ્રથમ સ્કંદ, 1 કેન્ટોસ.
ચેપ્ટર 7 શ્લોક 7. યસ્યા વૈ શ્રૂયમાનાનાં કૃષ્ણે પરમ પૌરુષે ભક્તિરુત્પદ્યતે પુંસઃ શોકમોહ ભયાપહાત. ભાગવત સાંભળવાથી શું મળે? પહેલું તો એ કે તમે ભાગવતજી સાંભળો તો તમને ભક્તિ મળે. ભાગવત એ ભક્તિ પ્રદાન કરવા વાળું શાસ્ત્ર છે. અને જીવનમાં ભક્તિ આવે પછી ભક્ત હોય એને કોઈ શોક ન હોય. આપણે ત્યાં ત્રણ કાળ છે, ભૂતકાળ, પછી વર્તમાન અને ભવિષ્ય. તો ભાગવતથી ભક્તિ પ્રાપ્ત થાય અને જીવનમાં ભક્તિ મળે એટલે ભૂતકાળનો શોક દૂર થઈ જાય. ભક્તને કોઈ વાતનો શોક હોય નહીં. પછી ભક્તિ પ્રાપ્ત થાય એટલે વર્તમાનનો મોહ નષ્ટ થઈ જાય. ભક્તને કોઈ મોહ ન હોય. અને ત્રીજી વાત, જીવનમાં ભક્તિ આવે તો ભવિષ્યનો ભય દૂર થઈ જાય. આ ભાગવતજીની કથા એ ત્રણેય વસ્તુને દૂર કરવા વાળી છે. ભાગવતજીનો આશ્રય જીવ કરે તો ભૂતકાળનો શોક દૂર થઈ જાય. ઘણા શોક કરે ને કે હું આના કારણે તો દુખી થઈ ગયો, હું આના કારણે દુખી થઈ ગયો. કોઈ કોઈને દુખી કરતો નથી, કોઈ કોઈને સુખી કરતો નથી. સુખ અને દુઃખ એ કર્મ અનુસાર છે. તો ભાગવત સાંભળ્યા પછી શોક દૂર થાય, પછી મોહ ન રહે કોઈ વસ્તુનો. અને મહત્વની વાત છે કે ભાગવતજીનો આશ્રય કરીએ પછી સિવાય ભગવાન કોઈનો ભય ન હોય. તો આ ત્રણેય વસ્તુ ને હરવાવાળી ભાગવતજીની કથા છે. ભાગવતજીની કથા ત્રણ વસ્તુ હરે છે અને એક વસ્તુ આપે છે. શું આપે છે? ભક્તિ આપે છે. ભક્તિને આપવા વાળી છે અને ત્રણેય વસ્તુને દૂર કરવા વાળી છે.
જેમ હનુમાન ચાલીસામાં હનુમાનજી મહારાજ ત્રણ વસ્તુને લે છે. કઈ કઈ? હરહું કલેશ વિકાર, બે વસ્તુને લે છે અને ત્રણ વસ્તુને આપે છે. બે વસ્તુને દૂર કરવા વાળા છે, હરહું કલેશ વિકાર, અને સાથે આપે છે શું? બલ બુદ્ધિ વિદ્યા દેવું મોઈ. બળ, બુદ્ધિ અને વિદ્યા, આટલી વસ્તુ છે. તો બસ એવું જ ભાગવતજીનું છે કે એક વસ્તુ આપે છે અને સામે ત્રણ લઈ લે છે, પણ એ વસ્તુ એવી અમૂલ્ય છે કે એનાથી માણસ ભગવાનની નજીક પહોંચી શકે, પરમાત્માની નજીક પહોંચી શકે. અમારે સદગુરુ સ્વરૂપ રાજનભાઈની પણ અહીંયા ઉપસ્થિતિ રહી, એટલે આ આયોજન આખું મંગલમય બન્યું કે સમય કાઢી અને પોતે પધાર્યા. સાથે સાથે હમણાં હમણાં જ અંબાજી દેવી ભાગવત કથા રાજેશ્રીબેને કરી. દેવી ભાગવત બહુ સરસ રાજેશ્રીબેન દ્વારા, અશોકભાઈ દ્વારા ખૂબ સારો મનોરથ મા અંબાના સાનિધ્યમાં શક્તિપીઠમાં થયો, એની પણ ખુશી છે. પાછા રાજેશ્રીબેન ભાગવતજીની કથા સાંભળવા માટે અહીંયા હરિદ્વાર આવ્યા. એટલે આ બધો પરિવાર અમારે હિનાબેન, રશ્મિભાઈ, રાજેશ્રીબેન, આ બધો પરિવાર એવો છે કે ભલે વિદેશમાં હોય પણ ભારતીય સંસ્કૃતિને ભૂલ્યા નહીં. એક બહુ જ કે આપણી જે પ્રણાલી છે, આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે, મહા મહિનાની નવરાત્રિમાં અંબાજીમાં 9 9 દિવસ સુધી દેવી ભાગવતનો મનોરથ પરિવારે સંપન્ન કર્યો. મને એની બહુ ખુશી છે, એનો બહુ મને આનંદ છે. ત્યારે વિશેષ કંઈ ન કહેતા, બસ આજે પ્રથમ દિવસ હતો, પોથીજીની યાત્રાનું આપણે આયોજન કર્યું, ભાગવતજીને બિરાજમાન કર્યા. પણ હવે ભાગવતજીનો જે મહિમા છે, જે મહાત્મ્ય છે, એ આપણે બપોર પછીના સત્રમાં શ્રવણ કરીશું. અહીં એક ખાસ વાત કરું, કે પ્રતિવર્ષ જે આસો મહિનાની નવરાત્રિ છે એનું અનુષ્ઠાન માતાજીની કૃપાથી જે ભૂમિ ઉપર બેસીને કરું છું. અમારું ઉત્તર ગુજરાત, મારું મૂળ ગામ ઉત્તર ગુજરાત, વિસનગરની બાજુમાં કાંસા, રહેવાનું અમદાવાદ. તો જે નવરાત્રિ અનુષ્ઠાન પ્રતિ 5-7 વર્ષ આશ્વિન મહિનો જે ભૂમિ પર બેસીને થાય છે, વિસનગરની બાજુમાં જ અમારે દેણપ માં અંબાનું સાનિધ્ય, અને અંબાજી તમે દર્શન કરો અને જે આનંદ મળે એ આનંદ માના સાનિધ્યમાં મળે. બહુ જ સરસ નવરાત્રિનો મહોત્સવ અમારે માતાજીના સાનિધ્યમાં થાય છે. અને એ માની સેવા જે છેલ્લા 35-40 વર્ષથી એક ધારું કરે છે અને ખૂબ તપસ્વી છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કર્યા પછી જ એમને ભોજન લેવાનું અને માતાજીના ખૂબ ઉપાસક એવા અમારે પરમ ભગવદીય રવિશંકર દાદા, એમની પણ હાજરી છે. એટલે મને ખૂબ આસો મહિનામાં જ અમારે વાર્તાલાપ થયો અને મેં કીધું તમે ફેબ્રુઆરીમાં આવો ભાગવતજીની કથામાં. તો પ્રતિવર્ષ જે અમારું અનુષ્ઠાન થાય છે તો આજે એમની પણ પધરામણી છે. તો આ બધા જ મહાનુભાવો પધાર્યા છે એટલે હૃદયથી સ્મરણ કરતા 2-5 મિનિટ માટે ભગવાનનું કીર્તન કરી અને બપોર પછીનું જે સત્ર છે એ મારું 4 વાગે શરૂ થશે. 3:30 ચા પી અને 4 વાગે ભાગવતજીનો જે મહાત્મ્ય છે પદ્મપુરાણ, એના મહાત્મ્યનું દર્શન કરીશું અને 7 દિવસ સુધી આનંદ કરીશું. પણ 2-5 મિનિટ માટે શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
બોલો ભાગવત ભગવાન દ્વારકાધીશ ભગવાન
ભગવાન કી જય. ભગવાન કી જય.
ઓમ નમઃ
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
પતયે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.